નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સોનેરી સંધ્યા બનેલી એક ઘટના વિશે. સમી સાંજનો સમય હતો. આકાશમાં સૂર્યદેવ જવાની તૈયારી કરી રહ્યા હતા. નિશાદેવે ધરતી પર પોતાના પગલાં પાડ્યા. હસમુખભાઈ બાલ્કનીમાં ખુરશી પર એમ જ બેસી રહ્યા. બહારનું નયનરમ્ય દ્રશ્ય પણ તેમને આનંદ પમાડતું ન હતું. પત્નીના મૃત્યુને જોત જોતામાં એક વર્ષ વીતી ગયું. 3.5 દાયકાના દાંપત્ય જીવન પછી પત્નીથી ટેવાયેલા તેમને માટે તેના વિના જીવવું એ અસહ્ય હતું. આજે તેની ગેરહાજરીમાં થતું કે તે કેટલી કાળજી લેતી હતી. કદાચ તેમણે ક્યારેય બે મીઠા શબ્દ વડે તેની સાથે વાતચીત સુધા કરી નહોતી. પોતાની સર્વિસને પ્રમોશન તેમાં જ તેમની દુનિયા સીમિત હતી. તેમણે ઘણી પ્રગતિ કરી હતી, ઉચ્ચ પદવી પર પણ પહોંચ્યા હતા. તેથી જ કદાચ ટીવી જોવું, વાંચન કરવું, બહાર ફરવા જવું જેવા પૂરક શોખ વિકસાવ્યા નહોતા. પોતાની જ દુનિયામાં ને પોતાના સમયપત્રક મુજબ જીવતા તેમને ક્યારેક આવું પણ થશે તેવો વિચાર પણ ક્યાં આવ્યો હતો. પત્નીની અનિવાર્યતા પોતાના અંગત કામો સુધી જ સીમિત હતી. પોતાના મનોભાવો ક્યારેય તેમણે પત્ની સાથે વહેંચ્યા નહોતા. દીકરો કૃણાલને પુત્રવધુ કિંજલ કાળજી રાખતા છતાંય ક્યાંક કશું ખૂટતું લાગતું. આ એક એવો શૂન્યાવકાશ હતો જેને તે ક્યારેક કોઈને સમજાવી શકે તેમ ન હતા. પત્નીની હાજરી માત્રથી અનુભવાતી હૂંફ બીજા કોઈની કાળજી શી રીતે આપી શકે? આ અને આવા કંઈ કેટલાય સવાલ હતા જેના જવાબો તે શી રીતે આપે? મન ખૂબ જ અશાંત રહેતું. હસમુખભાઈએ પોતાની જાતને બધાથી અલિપ્ત રાખી હતી. સગા સંબંધીને મળવાનું થતું ત્યારે તેઓ ખૂબ જ આસાનીથી પોતાનું સમયપત્રક એ ગોઠવીને જીવી રહ્યા છે તેવું સમજાવતા. મનની નબળાઈને જુસ્સાભેર વાણી દ્વારા દર્શાવવાનો પ્રયત્ન તે કરતા. મારે હવે કોઈને ભારરૂપ થવું નથી. મને કોઈના તરફથી કોઈ જ અપેક્ષા નથી. હવે તો મારે ફક્ત ઈશ્વર જીવાડે તેમ જીવવું છે. આ અને આવું કંઈ કેટલુંય તે પોતાના અંગત સગાઓને કહેતા. સરકતા સમયની સાથે હસમુખભાઈના મિત્ર એ રસિકભાઈ અમેરિકાથી તેમને મળવા આવ્યા. તેમની નજર મિત્રની હતાશાને પામી ગઈ. રસિકભાઈએ ત્રણેક દિવસ એ માથેરાન જવાનો પ્રોગ્રામ બનાવ્યો. હસમુખભાઈએ કહ્યું, હું ક્યાંય બહાર એ જતો જ નથી.
યાર, મને કંપની આપવા આવ. આટલે દૂરથી તને મળવા આવ્યો છું. મારી આટલી વાત તો તારે એ માનવી જ પડશે. અને મિત્રના આગ્રહને એ હસમુખભાઈ ઠુકરાવી શક્યા નહીં. માથેરાનની ખુલ્લી હવામાં હસમુખભાઈને સારું લાગ્યું. વાતાવરણ હોય કે મિત્રનો સંગાથ, પણ હસમુખભાઈ પોતાની વ્યથા એ મિત્રને કહી બેઠા, યાર, આ એકલતા હવે જીરવાતી નથી. બહાર લોકો સમક્ષ મારી નિર્બળતાને ઢાંકવાની વ્યર્થ કોશિશ કરીને થાક્યો છું. જાણું છું હસુ. આછા સ્મિત સાથે રસિકભાઈએ મિત્રનો હાથ થપથપાવ્યો. તારી તકલીફ શું છે જાણે છે હસુ? તે તારા મનને કોચલામાં પૂરી દીધું છે. સમયપત્રકમાં જીવતા તે કોઈ પૂરક શોખ વિકસાવ્યો નથી, માટે જ કદાચ કોઈ જ કામમાં તને મજા આવતી નથી. ભાભીનું મૃત્યુને સર્વિસમાંથી તારું નિવૃત્ત થવું એ યોગાનું યોગ સાથે બન્યું. જાણે છે બીજી વાત, કદાચ તે તારી જાત સાથે પણ આ વાત કબૂલી નહીં હોય. ભાભીને કરેલો અન્યાય તને ગિલ્ટી ફીલ કરાવે છે, બરાબર ને? હસમુખ આશ્ચર્યથી મિત્રને જોઈ રહ્યો. તેના મનની વાત કેવી રીતે સમજાઈ ગઈ? રસિકભાઈને મિત્રના મનની વાત ખબર પડી ગઈ. તેણે કહ્યું, મિત્ર, આ ભૂલ મેં પણ કરી હતી, માટે તારી સમસ્યા સારી રીતે સમજી શક્યો છું. અમેરિકામાં મેં મનોચિકિત્સકની મદદ લીધી હતી. ત્યારબાદ મારા શોખને શોધી તેને વિકસાવ્યો. અત્યારે હું એક રિહેબિલિટેશન સેન્ટરમાં સેવા આપવા જાઉં છું, જેમાં માનસિક રીતે ભાંગી પડેલા લોકો સાથે વાતચીત કરું છું. મને ત્યારે સમજાયું કે લોકોને કેવી સમસ્યાઓ હોય છે. હસુ, તું કોઈ સરસ પ્રવૃત્તિ ચાલુ કરી દે. તારા આખા દિવસને ફરી સમયપત્રકમાં ગોઠવી દે. અત્યારના સંજોગોમાં આપણી સાથે આપણા પોતાના પણ એ દુઃખી થાય તે ક્યાંનો ન્યાય? જાણે છે તું ખુશ ન હોય તો ઘરના ખુશ કેવી રીતે રહી શકે? તને પોતાનો આનંદ મળશે તો જ તું બીજા બધાની વર્તણૂકને પોઝિટિવ જોઈ શકીશ. આ તો સોહામણો સૂર્યાસ્ત છે હસુ, તેને ઉદાસી સાથે નહીં, અંતરના ઉમળકા સાથે આવકાર. વયસ્ક થતા આ બધું તો સાવ સહજ છે, ફક્ત જોવાની દ્રષ્ટિ બદલવી પડે. તેના શબ્દોની ધારી અસર મિત્ર પર એ થઈ.
અને પછી એક નવી જ દિશા એ હસમુખભાઈને મળી. માથેરાનમાં કુદરતના સાનિધ્યમાં મિત્ર સાથે ખૂબ આનંદ લૂંટ્યો. કૃણાલ અને કિંજલ માટે ભેટ લઈને પાછા એ ફરેલ પિતાને તેઓ આશ્ચર્યથી જોઈ રહ્યા. પિતામાં આવેલ ફેરફારનું રહસ્ય શું હશે, બંને વિચારતા હતા. જોકે સુખદ વાત એ બની કે પપ્પાએ હવે બહાર જવા માંડ્યું. તેમણે પોતાની પ્રવૃત્તિ વિશે કોઈ જાહેરાત કરી નહીં. એક ખાનગી હોસ્પિટલમાં તેઓ દર્દીઓને અખબારને સામયિક પૂરા પાડતા. વાંચવા માટે અક્ષમ હોય એવા તેવાને થોડું ઘણું વાંચી સંભળાવતા. બીજાને સુખ આપવાથી આટલું બધું સુખ મળે તે હસમુખભાઈને અનુભવથી સમજાયું. જીવનની સેકન્ડ ઇનિંગમાં હસમુખભાઈ કેટલાય નિરાધારના એ આધાર બન્યા. અહીં જીતવાનું નહોતું, અહીં તો ફક્ત પામવાનું જ હતું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.